નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે છે વિશ્વ આરોગ્ય દિવસ. ત્યારે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે સિલિકોસિસ પીડિત પરિવાર દ્વારા અત્યારે જનજાગૃતિ અભિયાન જે છે મોરબીના સામાકાંઠે આવેલા જે મહારાણા પ્રતાપ સર્કલ જે છે, મહારાણા પ્રતાપ સર્કલ પાસે અત્યારે આ જનજાગૃતિ અભિયાન જે છે તે સિલિકોસિસ પીડિતો દ્વારા જે છે અત્યારે કરવામાં આવ્યું છે. જુદા જુદા બેનરો સાથે આ સિલિકોસિસના જે અભિયાન જે છે તે કરવામાં આવ્યું છે. તેમાં તેની માંગ પણ છે અને સિલિકોસિસના કારણો પણ જે છે એમાં આઈએલઓનો ઠરાવનો સ્વીકાર કરો, બીડી સિગરેટ સ્વર્ગની સીડી, સિલિકાના સંપર્કના કારણે થાય છે ફેફસા નબળા એટલે જલ્દીથી લાગુ પડે છે ટીબી, અને ટીબીના દર્દીને દવા અને માર્ગદર્શન આપો, કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય સિલિકોસિસ નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરે સહિતના જે છે તે બેનરો સાથે તમે જોઈ શકો છો. સિલિકોસિસ પીડિતોને ન્યાય આપો સહિતના બેનરો પણ લગાડવામાં આવ્યા છે. ત્યારે મોરબીમાં કેટલા સિલિકોસિસના દર્દીઓ છે, છેલ્લા કેટલા મોત થયા છે તે અંગેની પણ માહિતી મેળવીશું. તમારું નામ અને હોદ્દો કહેજો.
મારું નામ મહેશભાઈ છે મકવાણા. હું સિલિકોસિસ દર્દી છું અને આશરે જો મોરબીમાં બહુ મોટો સિરામિક ઉદ્યોગ છે અને સિલિકોસિસના આશરે દર્દીઓ એવું કહી શકાય કે જો યોગ્ય તપાસ થાય તો આ આંકડો 1000, 800થી 1000નો હોઈ શકે. અત્યારે હાલમાં 70નો આંકડો છે અને એમાંથી 17 લોકો અત્યંત ગંભીર પરિસ્થિતિમાં છે. તો સરકારને અમારી રજૂઆત છે કે ગુજરાત સરકાર સિલિકોસિસ પુનર્વસન નીતિ લાગુ કરે, હોસ્પિટલમાં સિલિકોસિસ બાબતે મળતી સુવિધા એમાં થોડું ધ્યાન આપે અને સરકાર અને જે કારીગરોને મળતી સુવિધા માટે એસોસિએશન પ્રમુખો અને કલેક્ટર સાહેબ થોડું ધ્યાન આપે, જેથી કરીને આપણે આ જે મોતનો આંકડો છે એને રોકી શકાય. આ એક બહુ અત્યંત ગંભીર પરિસ્થિતિ છે. અમારી સરકારને અને કલેક્ટરને એ જ રજૂઆત છે કે આમાં થોડુંક ધ્યાન આપે. અને આ એક
સિલિકોસિસ શેના કારણે થાય છે, એને નિવારવા માટે શું કરવું?
સિલિકોસિસ કામ કરતા કામદારોને સિલિકા માટી, ક્વાર્ટ્સ જેવા પાવડર અને વધુ પડતી ડસ્ટ ઉડવાથી થાય છે અને એને રોકવા માટે માસ્ક અને અમુક જે એના માટે માસ્ક છે કે કોઈ સુવિધા જે હોવી જોઈએ એ પ્રકારની જે સુવિધા જેનાથી આપણે ડસ્ટ ઉપર કંટ્રોલ કરી શકીએ એવા જે સુવિધા છે એ પૂરતી મળવી જોઈએ.
બીજી શું શું માંગ છે કે સિરામિક ઉદ્યોગ પાસે તમારે?
અમારે સિરામિક ઉદ્યોગ પાસે એવી માંગ છે કે આ પીડિતો જે છે એ મુખ્ય કમાનાર વ્યક્તિઓ હતા, ઘણા મૃત્યુ પામ્યા છે, ઘણા અત્યારે અત્યંત ગંભીર પરિસ્થિતિમાં છે. તો અમારે એસોસિએશનના પ્રમુખો પાસે અમારી જ માંગ છે કે આર્થિક મદદની જાહેરાત કરે, જેથી આ લોકો પોતાનો ગુજરાન ચલાવી શકે, જે આ લોકો અત્યંત ગંભીર પરિસ્થિતિમાં છે.
વિવિધ માંગ અને સિલિકોસિસ શેના કારણે છે તેના વિશેની જે છે માહિતી કરી. અને આજે આ સિલિકોસિસના દર્દીઓ દ્વારા જે છે તે આ વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે સિલિકોસિસ કેવી રીતે થાય છે તેના માટે જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.